નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો આ વિડીયોમાં હું એક એવા કન્ફ્યુઝન વિશે વાત કરવાની છું જે તમારામાંથી કેટલાક લોકોને હશે કે મારે કઈ એક્ઝામની તૈયારી કરવી, TET, TAT, CCE, GPSC કે પછી કોન્સ્ટેબલ. તો આ ઘણા બધા લોકોના એવા વિચાર આવતા હશે અને એ લોકો એટલા કન્ફ્યુઝન અને એટલા ફ્રસ્ટ્રેટ થઈ જાય છે કે પછી તેમની તૈયારી સરખી રીતે શરૂ જ નથી થઈ શકતી. તો મને ક્યારેક કમેન્ટ આવે છે કે હું જીપીએસસીની તૈયારી કરું કે પછી હું ટેટ ટાટની તૈયારી કરું કે સીસીઈની તૈયારી કરું. તો એનો એક જ ઉપાય છે કે તમે એક જ એક્ઝામને પકડી રાખો. દાખલા તરીકે જો તમે બીએડ કરેલું છે તો ટેટ અને ટાટમાં બીએડની લાયકાત જ ધરાવતા લોકો જ એક્ઝામ આપી શકે છે, ઠીક છે? તો બીએડ જો તમે કરેલું છે તો તેમાં કોમ્પિટિશન ઓછી હશે, તેમાં હરીફાઈ ઓછી હશે, તો ટેટ ટાટની તૈયારી જ તમે શરૂ કરો અને તે જ કન્ટિન્યુ રાખો. અને હા, જો તમે ટેટ ટાટની તૈયારી બધી પૂરી કરી દીધી છે અને બધો કોર્સ તમારે રિવાઇઝ પણ થઈ ગયો છે, વાંચી લીધો છે, બધા કોન્સેપ્ટ શીખી લીધા છે અને રિવિઝન પણ કરી લીધું છે, અને જો તમારી પાસે થોડોક સમય છે અને હજી નોટિફિકેશન કે એક્ઝામ આવવાની વાર છે, હજી કંઈ તમને ખબર નથી, તો તમે સીસીઈ કે કોન્સ્ટેબલમાં થોડું ધ્યાન આપી શકો છો. પણ તમે આજે ટેટ ટાટનો જે કોર્સ છે અને તમે તે લાયકાત ધરાવો છો તો પ્લીઝ તમે તે જ તૈયારી શરૂ કરો. નહીંતર એવું થશે કે બે ઘોડા પર જો તમે સવાર થશો તો તમારી મંજિલ સુધી તમે નહીં પહોંચી શકો અને ક્યાંક અકસ્માત થવાની સંભાવના રહી છે. તો પ્લીઝ તમે એક જ એક્ઝામ પર તમારો એક જ ગોલ હોવો જોઈએ, તેમાં તમારે તૈયારી કરવી જોઈએ. અને તમને ખબર જ હશે કે અમુક કોર્સ એટલે કે બધી જે એક્ઝામ હોય છે તેમાં અમુક જે વિષય હોય છે તે કોમન હોય છે. ધારો કે સીસીઈમાં ગુજરાતી ગ્રામર કે English grammar હોય છે, તો બીજી જે ટેટ ટાટની તૈયારી તમે કરો છો તેમાં પણ તમારે ગુજરાતી વ્યાકરણ અને ઇંગ્લિશ ગ્રામરનો કોન્સેપ્ટ અને તે શીખવું ખૂબ જ જરૂરી છે, ઠીક છે? તો તે અમુક વિષય તો કોમન હોય છે, તો તેવા વિષય તમે પહેલાં લઈ શકો છો. અને ટેટ ટાટમાં તો એવું થાય છે કે કન્ટેન્ટમાં તો બે પુઠ્ઠા વચ્ચેથી જ વિષય વસ્તુના સવાલ જવાબ પૂછવામાં આવે છે, તો તે થોડુંક બીજી એક્ઝામ કરતાં ટેટ ટાટની એક્ઝામ જે હોય છે તે ઇઝી હોય છે, ઠીક છે? તો આવી રીતે તમે તૈયારી કરી શકો છો. અને બીજી એક વાત છે કે જો તમને કોઈ સરકારી નોકરી મળી જાય તો પ્લીઝ તમે તે તરત જ લઈ લેજો. અને એવું નહીં વિચારતા તો કે મારે મારો તો ધ્યેય એવો છે કે મારે તો શિક્ષક બનવો છે, મારો જીવ તો શિક્ષકનો છે અને મારો ગોલ તો શિક્ષક બનવાનો જ હતો અને મને કોન્સ્ટેબલમાં વારો આવી ગયો કે અથવા તો બીજી કોઈ સરકારી નોકરી મને મળી ગઈ છે તો હું આ નહીં લઉં, તો એવી મૂર્ખામી આપણે કરી શકીએ નહીં. કેમ કે સરકારી નોકરી તો એવું જ હોય છે કે જવલ્લે કોકને મળતી હોય છે અને બધાનું સપનું હોય છે. તો જો સરકારી નોકરી, ગમે તે સરકારી નોકરી તમને મળે તો પ્લીઝ તે લઈ લેજો. અને ક્યારેય એક સાથે બે વસ્તુઓ, બે ગોલ ઉપર ધ્યાન આપણે રાખી શકીએ નહીં. તેનાથી તમારું અટેન્શન છે, ધ્યાન એ ડિવાઈડ થઈ જશે અને તમારી જે ઉર્જા છે તેને તમારે બે ભાગમાં વહેંચવી પડશે અને તેનાથી કોઈ તમને નિવેડો કે સારું પરિણામ નહીં મળે. દાખલા તરીકે કૃષ્ણ ભગવાનનું આપણે લઈએ ઉદાહરણ, તો મહાભારતમાં એની પોતાની સેના છે એક જ જગ્યાએ મોકલવામાં તે માનતા હતા, મેં એવું સાંભળ્યું છે. તો માનો કે તમે કોઈ યુદ્ધ લડતા હો અને તમારી સેના જે હોય છે એને તમે ચાર જગ્યાએ અથવા તો બે ત્રણ જગ્યાએ ડિવાઈડ કરીને મોકલવી, તો એમાં તમારી હાર નિશ્ચિત છે. પણ તમારે તમારી જે સેના છે, આખી સેના તમે એક જ ટીમ અથવા તો એક જ પાર્ટી સામે લડવા માટે મોકલો છો, બરાબર છે, તો તમારી જીતની શક્યતા લગભગ સો ગણી વધી જાય છે અને સો ટકા તમે જીતી જ જશો. કેમ કે તમારી જે ઉર્જા જે છે, તમારા જે સૈનિકો જે છે એ તમે એક જ ટીમની સામે ઊભા કરેલા છે. તો તમારો સમય, તમારો જે પ્લાનિંગ કરવાનો સમય છે, જે એનર્જી છે, ઉર્જા છે, તે એક જ જગ્યાએ તમે વાપરો છો. ઠીક છે, તો આ રીતે તમે તૈયારી કરી શકો છો. અને પ્લીઝ કન્ફ્યુઝનમાં નહીં રહેતા અને નોટિફિકેશનની રાહ તો જોતા જ નહીં કે ક્યારે આ એક્ઝામનું નોટિફિકેશન આવશે. આની પહેલાં મેં જે વિડીયો બનાવ્યો હતો એમાં પણ મેં એવું સજેશન આપ્યું હતું કે તમે નોટિફિકેશનની રાહ ન જોવો અને તમે કોઈ સર કે મેડમને કે કોઈને પૂછો જ નહીં કે ક્યારે આવશે, ક્યારે આવશે, ટાટ એચએસ ક્યારે આવશે, એસ ક્યારે આવશે, ટેટ ટુ ક્યારે આવશે કે પછી બીજી કોઈ એક્ઝામ ક્યારે આવશે. તમને લગભગ કોર્સ ખબર જ હોય છે, સિલેબસ ખબર જ હોય છે, તો તમે તે લઈ અને મંડી પડો વાંચવા માટે. કેમ કે સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. અને ફક્ત એક જ ગોલ બનાવો કે મારે ટેટ ટુની એક્ઝામ આપવી છે તો ફક્ત ટેટ ટુ જ હું વાંચીશ. અને તમે એમએ કરેલું છે તો તે તો સોને પે સુહાગા જેવું કહી શકાય, કેમ કે માસ્ટર ડિગ્રી ઓછા લોકોએ કરેલી હોય છે. તો પછી તમે હાયર સેકન્ડરીની કેમ તૈયારી નથી કરતા? તો ફક્ત ને ફક્ત હાયર સેકન્ડરીની કરો જો તમે તે લાયકાત ધરાવતા હો, ટેટ ટુની તૈયારી કરો. ઇફ તમારે કોન્સ્ટેબલ બનવું છે અને કોન્સ્ટેબલની જાહેરાત તો આવી ગઈ છે, તો તમે કોન્સ્ટેબલમાં જ તમારી એનર્જી ખર્ચો. ઠીક છે. અને જો સીસીસી તમારે સીસીઈ તમારે કરવું હોય તો પછી તેમાં જ તમે તમારી ઉર્જા મતલબ કે વાંચો અને તમારો સમય તેમાં આપો. ઠીક છે. તો બે ઘોડા પર સવાર થવાથી અથવા તો બે કામ સાથે કરવાથી, એવું મલ્ટી તમે કામ કરશો તો પછી મલ્ટી ફંક્શનલમાં ક્યારેક એવું થાય છે કે કોઈ પણ સારું રિઝલ્ટ આવતું નથી. તો આ જ વિડીયોમાં મારે આ વાત કરવી હતી, તમારું કન્ફ્યુઝન દૂર કરવું હતું, કેમ કે પછી એક સાથે બધી એક્ઝામની તૈયારી કરશો તો પછી તમારો સમય કે પછી પૈસા હોય કે પછી તમારું બુક્સ પાછળનો જે પૈસા ખર્ચવાનું હોય છે કે પછી તમારા મા બાપના જે સપના હોય છે, તમારું સપનું હોય છે, તો તમારા જે આવી વિચારસરણીના લીધે તમારું સપનું ક્યારેક અધૂરું ન રહી જાય તે તમે ખાસ જોજો. તો આ વિડીયોમાં આટલું જ. મારા આવા અન્ય ઉપયોગી વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરી શકો છો મારી ચેનલને. I will meet you in my next video. Till then, bye, take care and work hard with consistency and believe in yourself. તમારામાં વિશ્વાસ રાખો અને સખત મહેનત કરો. Bye, take care.